સુરતમાં વ્યક્તિ પર જીવલેણ હુમલો કરનાર આરોપીઓ સામે પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે હુમલાખોર 5 શખ્સોનું પાંડેસરા વિસ્તારમાં જાહેરમાં જુલુસ કાઢ્યું. જે સ્થળ પર વ્યક્તિ પર હુમલો કર્યો હતો તે જગ્યાએ જાહેરમાં વરઘોડો કાઢ્યો. મહત્વનું છે કે અંગત અદાવતમાં શખ્સોએ હુમલાને અંજામ આપ્યો હતો. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતની આ ઘટના જ્યાં એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કરનાર આરોપીઓ સામે પોલીસે મહત્વપૂર્ણ દાખલારૂપ કાર્યવાહી કરી છે, કાયદાનું ભાન કરાવ્યું છે. શૈલેષ.
સુરતના પાંડેસરા વિસ્તારની આ સમગ્ર ઘટના સામે આવી છે. એક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, તે મામલે 5 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓની વરઘોડો પણ કાઢ્યો હતો. જે રીતે પાંડેસરા, ઉધના સહિતના વિસ્તારોમાં અસામાજિક તત્વોનો આતંક હોય છે, તેને લઈને પોલીસ જે સક્રિય બની છે તે એ સક્રિયતાના ભાગરૂપે જ આ એક કાર્યવાહી કરવામાં આવી હતી. અને જે જગ્યાએ હુમલો કરવામાં આવ્યો હતો અને આ સામાજિક તત્વો જ્યાં દાદાગીરી કરતા હતા એ જ વિસ્તારમાં એ લોકોનો આ વરઘોડો કાઢવામાં આવ્યો હતો. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.